આપનું સ્વાગત છે Gujju Vichaarની આ વિડીયોમાં. અમેરિકાએ ભારત પર નોન-ટેરિફ બેરિયર હટાવવાનું દબાણ વધાર્યું છે. શું ભારત આ માંગને માને છે? આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કે નોન-ટેરિફ બેરિયર શું હોય છે, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહો. ભારત અને અમેરિકામાં હાલ ટ્રેડ નેગોશિએશન ચાલી રહ્યો છે અને આ દરમિયાન એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. અમેરિકાએ ભારત પાસે માંગ કરી છે કે તે નોન-ટેરિફ બેરિયરને દૂર કરે, એટલે કે નોન-ટેરિફ બેરિયર્સમાં સાયકલોએ ઘટાડો થવો જોઈએ. અસલમાં ટેરિફનો અર્થ એ છે કે જ્યારે કોઈ વિદેશી માલ ભારતમાં આવે છે તો તે પર ટેક્સ એટલે કે ટેરિફ લાગુ થાય છે. પરંતુ નોન-ટેરિફ બેરિયર શું છે? નોન-ટેરિફ બેરિયર એ એવી નીતિઓ છે જેનાથી વિદેશી માલને વિવિધ રીતે રોકવાનો પ્રયાસ કરવામાં આવે છે, જેમ કે ક્વોલિટી સ્ટાન્ડર્ડ્સ, કોમ્પ્લિકેટેડ સર્ટિફિકેટ્સ તેમજ લેબલિંગ અને ટેસ્ટિંગ નિયમો. હવે અમેરિકન વ્યવસાયોએ લાંબા સમયથી ગુમાવેલી ભારતની નિયમાવલીઓએ વિશે ફરિયાદ કરી છે કે તેઓ ઓપેક અને ખોટી રીતે પ્રેડિક્ટ કરાય છે. વિશેષ રૂપે એગ્રીકલ્ચર, ડેરી અને ઈ કોમર્સ ક્ષેત્રમાં નોન-ટેરિફ બેરિયર્સ લાગુ પડતા હોય છે. આમ અમેરિકાએ ભારતના ઈ કોમર્સ નિયમો અને ડેટા લોકલાઇઝેશન વિશે થોડા દબાણ આપ્યા છે. જો ભારત આ બેરિયર્સ હટાવશે તો એ માનો કે આ નવું ટ્રેડ એગ્રીમેન્ટ્સ બંને દેશોની વચ્ચે 500 બિલિયન સુધી પહોંચાડવા માટે મદદરૂપ થશે. અત્યાર સુધી ભારત એ રીતે જવાબ આપ્યો છે કે તેઓ આ વાતચીત માટે ખુલ્લો છે, પરંતુ એ પણ સ્પષ્ટ કર્યું છે કે ભારત પોતાને સ્થાનિક ઉદ્યોગો જેમ કે એગ્રીકલ્ચર અને એમએસએમઈસને રક્ષણ આપવું પડશે. ફિલહાલ ભારતે અમેરિકાના વિનંતીઓને જોવા માટે પ્રયાસ કર્યો છે, જેમ કે ડિફેન્સ મેન્યુફેક્ચરિંગમાં વધુ એક્સેસ અને પેઢીઓમાંથી લોન એક્સપોર્ટ્સ પર ટેરિફ ઘટાડવાનો પ્રયત્ન કર્યો છે. અંતે અમેરિકાએ અંદરથી જોખમ આવતી કે તે ટેરિફ બેરિયર્સ પર રીચેકિંગ કરવામાં આવશે. વિશ્વની દ્રષ્ટિએ ચીનથી વિમુખ થવા માટે યુએસએ ભારત તરફ એક વ્યૂહાત્મક સાથીદાર તરીકે જોવાઈ રહ્યો છે.
તેણે કહ્યું છે કે જો ભારત આ NonTariffBarriers નહીં ઘટાડે તો યુએસ ટેરિફ પર સંકલન કરશે. આ સ્થિતિ ખાસ કરીને ભારતના બાયોટેક અને IT sector માટે અસરકારક બની શકે છે. અંતે ભારત તરફથી બિનમૂલ્ય જવાબ આપવામાં આવ્યું છે કે આ વાતચીત માટે તેઓ તૈયાર છે, પરંતુ તેમની ઇન્ડસ્ટ્રીઝનું રક્ષણ કરવા માટે મદદરૂપ થવું જોઈએ. આગામી દિવસોમાં આ વાતચીત ભારત અને યુએસ વચ્ચેના વેપાર સંબંધોમાં મોટું ફેરફાર લાવી શકે છે. તો આ વીડિયો વિશે તમારા મંતવ્ય કોમેન્ટમાં જણાવજો અને વીડિયો સારું લાગ્યું હોય તો લાઈક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને જોતા રહો Gujju Vichaar. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.